Banaskantha જિલ્લાના થરાદમાં સતત બીજા દિવસે વહેલી સવારે ધમાકેદાર વરસાદ વરસ્યો છે. આ ધોધમાર વરસાદને કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેનાથી વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. થરાદના એસટી ડેપોના વર્કશોપ, એસટી ડેપો આગળના બોલિયા હનુમાન મંદિર પાસે, આશાપુરી વિસ્તાર, થરાદનો મુખ્ય road, Madhav hospital, green park, Dharanidhar, Pragatinagar જેવી અનેક સોસાયટીઓ અને રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. આટલું જ નહીં, મામલતદાર કચેરી અને મામલતદારના બંગલાઓમાં પણ પાણી ઘૂસી ગયા છે. પાણી ભરાવાને કારણે મોટા વાહનોને પણ ચલાવવામાં ભારે મુશ્કેલી પડી રહી છે.
સમગ્ર ગુજરાતની જ્યારે વરસાદ થયો તો વાત કરવામાં થરાદ થરાદની અંદર સતત બે દિવસથી વરસાદ જે હાલ આજનો વહેલી સવારે જે વરસાદ હતો એ મુસળધાર વરસાદ હતો કે ધોધમાર વરસાદ હતો, જેને લઈ અને અનેક સોસાયટીઓમાં, અનેક નીચાણવાળા વિસ્તારોમાં પણ આપ દ્રશ્યોમાં જોઈ શકો અત્યારે આ સોસાયટીઓ વગર આવેલી છે. પ્રગતિનગર અનેક સોસાયટીઓ વગર આવેલી છે અને મુખ્ય રોડ છે, રોડની બંને સાઈડોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. સાધનને ચાલવામાં પણ મુશ્કેલ પડે છે. તો કહેવામાં આવે, વાત કરવામાં આવે તો એસટી પણ વર્કશોપ સહિતના અનેક નીચાણવાળા જે વિસ્તારો છે, વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે અને જે વહેલી સવારેથી ધમાકેદાર જે વરસાદની એન્ટ્રી થઈ છે અને એના સાથે જ અત્યારે જ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. આ દ્રશ્યોમાં જે મુખ્ય રોડ છે, આ રોડની બાજુમાં અનેક સોસાયટીઓ આવે છે. સોસાયટીઓ પણ ગરકામાં થઈ ચૂકી છે. આપ દ્રશ્યોમાં અત્યારે જોઈ શકો છો કે જે ગાડી ચાલે છે, ગાડીની અડધે ઉપર પણ, એટલે કે ઢીચણથી વધુ પાણીઓ રોડ ઉપર ભરાઈ ચૂક્યા છે. વાહન ચાલકોને ભારે ચાલવામાં મુશ્કેલી પડી રહી છે. એટલે આજનો જે વરસાદ છે એ ચોક્કસથી કહેવામાં આવે છે કે ખેડૂતો માટે કાંઈ ખુશી તો કંઈ ગમ પણ જોવા મળે છે. હાજર રાજપૂત, બીકે ન્યૂઝ, થરાદ.
થરાદમાં ધોધમાર વરસાદને કારણે નેશનલ હાઈવે પર પાણી ભરાઈ ગયા હતા. પરિસ્થિતિ એટલી ગંભીર બની કે થરાદ ચાર રસ્તા નજીક જેસીબી દ્વારા ડિવાઈડર તોડીને પાણીનો નિકાલ કરવો પડ્યો. ભારતમાલા રોડ નીચે પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. સામાન્ય વરસાદમાં જ હાઈવે પર આવી પરિસ્થિતિ સર્જાતા સ્થાનિકોમાં તંત્ર સામે ભારે નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે જો આનાથી વધુ વરસાદ પડશે તો થરાદની પરિસ્થિતિ વધુ વણસી શકે છે.
બેઠા છે અમે કાધા બધા પીધા વાળા, રાતની વાતના બારે બેઠા, ઘર બહાર નીકળેલા સાહેબ, અને અમારું કોક નિકાલ કરો.
થરાદની અંદર જ્યારે બીજા દિવસે ધમાકેદાર વરસાદની એન્ટ્રી થઈ, વરસાદની એન્ટ્રી સાથે જ અનેક નીચાણવાળા જે વિસ્તાર છે ત્યાં આગળ પાણી અત્યારે આપણે બતાવીશું. દ્રશ્યમાં જોઈ શકો છો, આ છે આશાપુરી વિસ્તાર. આશાપુરી વિસ્તારની અંદર જે વરસાદ વરસવાની સાથે અનેક જે ઘરો છે, ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે. પાણીના વર્કશોપ સહિત મંદિર પાસે આશાપુરી વિસ્તાર, ગ્રીન પાર્ક, સોસાયટી, અનેક સોસાયટીઓ જે છે એની અંદર પાણીના ગરકામાં થઈ ચૂકી છે. ભારે વરસાદના કારણે ખેડૂતોનો જે પાક હતો, બાજરી અને મગફળીની અંદર પણ ક્યાંક ખેડૂતોનું નુકસાન છે. તો વરસાદના લીધે, ઘણા વરસાદના લીધે ઘણું ગમ ખુશી એવો પણ માહોલ જોવા મળે છે. હાજર રાજપૂત, થરાદ.